ગુજરાતમાં ગ્રામ્ય પંચાયતનું ચૂંટણીનું પરિણામ જાહેર થયું છે. આ પંચાયતનું પરિણામ આવતા પિતાએ પુત્રને હરાવ્યો છે. ડાંગ જિલ્લાની ગલકુંડ ગ્રામ્ય પંચાયત સૌથી વધુ ચર્ચાસ્પદ બની હતી. આ પંચાયતમાં સરપંચ પદની ચૂંટણી માટે પિતા અને પુત્ર વચ્ચે જંગ ખેલાયો હતો. બંને જણાએ જીતવા માટે એડી ચોટીનું જોર લગાવ્યું હતું. હવે આ પંચાયતનું પરિણામ આવતા પિતાએ પુત્રને હરાવ્યો છે. ચૂંટણીના જંગમાં પિતાની પાંચસો છોતેર મતની લીડથી જીત થઈ છે. ડાંગ જિલ્લામાં બેતાલીસ ગ્રામ્ય પંચાયતોમાં ચૂંટણી યોજાઈ હતી, જેમાં ગલકુંડ પંચાયતમાં સરપંચ પદ માટે પિતા અને પુત્ર વચ્ચે જંગ ખેલાયો હતો. મતદાન બાદ આજે જાહેર થયેલા પરિણામમાં પિતા સુરેશ વાઘ પાંચસો છોતેર મતોથી લીડથી જીતી ગયા છે, જેથી તેમને ગ્રામ્ય પંચાયતના સરપંચ તરીકે જાહેર કરવામાં આવ્યા છે.
મારું કુલ વોટિંગ સોળસો ને પાંત્રીસ જેવું થયેલું. તેમાં અમને અમારા છ સભ્ય ચૂંટાયેલા છે અને સરપંચને પાંચસો ને તોતેરની બહુમતીથી અમે જીતેલા છે. લીડ.
કેવો આભાર તમે લોકો માનો છો પંચાયત?
અમને જે લોકોએ મતદાન કર્યું એ લોકોનો ખૂબ ખૂબ આભાર અને ખૂબ જ સારી રીતે મતદાન કર્યું, શાંતિપૂર્વક મતદાન થયેલ છે. બીજું કોઈ ઝઘડો, વાદ વિવાદ કંઈ થયેલ નથી અને ખૂબ જ સારી રીતે લોકોએ મતદાન કરેલું છે અને ખૂબ લોકો અમે અભિમાન માનીએ માનીએ છીએ.
ગામમાં કેવા કામો કરશો?
ગામમાં અમે લોકોએ જેવી રીતે અમને પેલું મતદાન કર્યું છે એવી રીતે લોકોના વિકાસના કામ માટે અમે ધ્યાન આપીશું. અમારાથી જે બી પ્રયત્ન થાય એ લોકોના પ્રશ્ન સોલ્વ કરીશું.
ડાંગ જિલ્લાની ગલકુંડ ગ્રામ્ય પંચાયતમાં સરપંચની ચૂંટણીમાં દીકરો રાજેશ વાઘ અને પિતા સુરેશ વાઘ સામે સામે આવી ગયા હતા. બંને જણાએ એકબીજાને હરાવવા માટે એડી ચોટીનું જોર લગાડી દીધું. સમગ્ર જિલ્લાની બેતાલીસ ગ્રામ પંચાયતમાં ગલકુંડ ગ્રામ્ય પંચાયત ચર્ચાનો વિષય બની હતી. રાજ્યમાં ગ્રામ પંચાયતોમાં કોઈ બાબતે દુશ્મની કે ઝઘડા ઊભા ન થાય તે માટે સમરસ કરવા માટે સરકાર દ્વારા પ્રયાસો કર્યા હતા, પરંતુ આ ગ્રામ પંચાયતમાં બાપ દીકરો એકબીજાને હરાવવા માટે મેદાનમાં ઉતરી ગયા હતા. હવે પિતાની જીત થતાં તેમને ગામના સરપંચ તરીકે જાહેર કરવામાં આવ્યા છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.